નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 15 તારીખ 11મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ સોયાબીનનો ભાવ 825 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને એકદમ હુક્કું, આ દાણો ખખડે, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 825 રૂપિયા નવા સોયાબીનનો ભાવ આજનો. આ સોયાબીનનો ભાવ 816 રૂપિયા થયો છે. નવું છે ને એકદમ હુક્કું છે, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, જોઈ લ્યો. 816 રૂપિયા ભાવ થઈ ગયો આનો, દાણો ખખડે બાકી. આ સોયાબીનનો ભાવ 811 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ જોઈ લ્યો ક્વોલિટી, થોડું કસ્તરવાળું પણ છે. 811 રૂપિયા ભાવ થયો નવાનો. આ સોયાબીનનો ભાવ 849 રૂપિયા થયો અને નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું હોય, બાકી ખખડે દાણો, જોઈ લ્યો. 849 રૂપિયા નવા સોયાબીનનો ભાવ, હુક્કું એકદમ, હવા વગરનો દાણો ખખડે. આ સોયાબીનનો ભાવ 832 રૂપિયા થયો અને નવું હોય અને એકદમ હુક્કું, આ દાણો ખખડે, જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 832 રૂપિયા ભાવ થયો નવાનો, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે. આ સોયાબીનનો ભાવ 862 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું છે અને નવું છે, હવા વગરનું છે. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આ 862 રૂપિયા આજનો ભાવ થયો, જોઈ લ્યો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 823 રૂપિયા થયો અને નવું છે અને ક્વોલિટીની વાત કરીએ તો કાંઈ ઘટે ને, હુક્કું એકદમ, જોઈ લ્યો ખખડે બાકી. 823 રૂપિયા ભાવ થયો નવાનો, જોઈ લ્યો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 843 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ ચોખ્ખું સોયાબીન, આ ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, હવા વગરનું છે અને એકદમ ખખડે દાણો, જોઈ લ્યો. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 843.
17, 18, 17, 16, 17, 18, 17 રૂપિયામાં આવે તો તને કોઈ 8 17માં પાવો નો.
આ સોયાબીનનો ભાવ 817 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ હુકવું છે. 817 રૂપિયા ભાવ આનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 800 રૂપિયા થયો અને નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, આવું છે સોયાબીન. 800 રૂપિયા થઈ ગયો આનો ભાવ. આ સોયાબીનનો ભાવ 816 રૂપિયા થયો અને નવું છે અને હુકવું હો. જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 816 રૂપિયા ભાવ નવા સોયાબીનનો આજનો.